અસલામ વાલેકુમ. હું સબનમ શૈખ, માઇનોરિટી પ્રેસિડેન્ટ, વડોદરા શહેર. સાથીઓ, આપ સૌ જાણો છો કે ગુજરાતના દેડિયાપાડાના આપણા લોકસા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા વર્ષોથી ગરીબો, આદિવાસીઓ તેમજ ખેડૂતોના હક અને અધિકારો માટે આ તાનાશાહી બીજેપી સરકાર સાથે લડત લડી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા ક્યાંક ને ક્યાંક સરકાર માટે નડતરરૂપ છે, એટલે આ હિટલરશાહી સરકાર તેમના ઉપર અવારનવાર ખોટા કેસો કરી એમને હેરાન કરી રહ્યા છે. તો સાથીઓ, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીએ એક જાહેર સભાનું આયોજન કર્યું છે. આવનારી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રવિવારે દેડિયાપાડાના નેત્રંગ ગામમાં આ સભા રાખવામાં આવી છે, જેમાં આપણા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક તેમજ દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી તથા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં પધારી રહ્યા છે. હું પણ આ સભામાં ચૈતરભાઈને સમર્થન આપવા જઈ રહી છું અને આપ સૌને વિનંતી કરું છું કે આપ ભી ચૈતરભાઈ વસાવાને સમર્થન આપવા ત્યાં વધુમાં વધુ સંખ્યામાં હાજર રહો અને આપણી પાર્ટી પ્રત્યેની જવાબદારી નિભાવો. એક બીજી વાત, આપણા ગુજરાત પ્રદેશના માઇનોરિટી પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાને એક જવાબદારી લીધી છે કે ગુજરાતની માઇનોરિટી સેલમાંથી ઓછામાં ઓછી સો ગાડીઓ શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં હાજર રહેશે. તો આવો સાથીઓ, આપણે અમજદ ખાન પઠાણને એમની જવાબદારીમાં સાથ અને સહકાર આપીએ. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આપણે બધા મળીને અમજદભાઈને એમની જવાબદારીમાં ખરા ઉતારીશું. એટલે આપણે વધુમાં વધુ આ સભામાં હાજર રહેવા પ્રયત્ન કરીએ અને અમજદ ખાન પઠાણના પડખે ઊભા રહીને આપણી પાર્ટી પ્રત્યેની ફરજ બજાવીએ. આવાજ દો, હમ એક હે. જય હિન્દ.